દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ. સુરતમાં તાપી સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો. સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાનું સામે આવ્યું. તાપી નદી સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળી. તાપી નદીના અનેક ઓવારા આજે સફાઈ કરવામાં આવશે. Reporter Rajubhai Sukhadiya, News7India.
આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે વોવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો. એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે. તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે. એટલે સુરત શહેરની જનતાને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ. સાથે સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા. એટલે આ તાપી મૈયા આપણા માટે, સુરતીઓ માટે લાઈફ લાઈન છે. એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું. અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના પાઠવું છું.